વિદ્યા સહાયકની ભરતીમાં જિલ્લા ફાળવણી શરૂ થઈ ગઈ છે અને શિક્ષક એ હવે કોઈ કર્તવ્ય જેવું કામ રહ્યું નથી. અમુક હજારની અને જે રિટાયર્ડ થશે ત્યારે અમુક લાખની નોકરી પર પહોંચશે. માત્ર એટલી વાત સુધી સીમિત રહી ગયેલી આ વ્યવસ્થામાં જે શિક્ષકની કરોડરજ્જુ ટટ્ટાર ન હોય, જેને પોતાને ચાણક્યના સામર્થ્ય વિશે અંદાજ ન હોય અને અંદાજ હોય તો પણ એને લાગુ કરી શકવાની અને લોકતંત્રમાં એની જવાબદારીનો અહેસાસ ન હોય, એ શિક્ષકો કેવા બાળકો આપણને આપશે? માત્ર શિક્ષકનો સવાલ નથી, આપણી આજુબાજુના એ દરેક વ્યવસાયો કે જે આ સમાજમાં કશુંક બદલવાની ક્ષમતા ધરાવે છે, એમાં સૌથી પવિત્ર વ્યવસાયમાંથી એક શિક્ષકનો છે. અને આપણી સરકારી વ્યવસ્થાએ છેલ્લા 25 વર્ષથી એવી ભરતીઓ કરી છે અને ભરતીમાં ગોટાળાથી માંડીને, લબડાવવાથી માંડીને, રસ્તા પર ઢસડવાથી માંડીને, આંદોલન કરાવવાથી માંડીને, એમને કરગરાવવાથી માંડીને, એમને કતારમાં ઊભા રાખવાથી માંડીને એમને કરોડ વગરના કરી નાખ્યા છે. અને એવા અભ્યર્થીઓ જ્યારે પરીક્ષા પાસ કરીને સિસ્ટમમાં આવે છે ત્યારે એ એટલી હદે વ્યવસ્થાને જાણી જાય છે કે એવું માને છે કે આ વ્યવસ્થા તો આમ જ રહેવાની છે, એમાં એ કશું જ પરિવર્તન નથી લાવી શકવાના. જે પોતે અન્યાયનો ભોગ અને શિકાર બને છે એ દુનિયાને ન્યાયની વાત કેવી રીતે કરી શકવાના? કેમ કે એ તો પોતે એટલી હદ સુધી ભોગ બન્યા એ સિસ્ટમનો કે પછી એમણે એ પીડાને સ્વીકારી લીધી છે. વિદ્યા સહાયકની ભરતી 1થી 5 જિલ્લા પસંદગી શરૂ થઈ. 5000 જેટલા ઉમેદવારો છે જે શિક્ષક માટે પસંદ થવાના છે અને શરૂ થતાની સાથે જ એક જ ઠરાવ, એક જ નિર્ણય અને એનો અલગ અલગ સંદર્ભે લેવાયેલો કાઢેલો મતલબ એ બહુ ચર્ચામાં છે. 2019માં જ્યારે આ ભરતી થઈ ત્યારે થર્ડ યરમાં જેટલા માર્ક્સ આવ્યા હોય, એટલે ટોટલ તમારું ટેટની પરીક્ષાનું જે મેરિટ લિસ્ટ બને એ સિવાય તમારી એકેડેમિક ક્વોલિફિકેશન કે ભાઈ 10મા 12મામાં કેટલા ટકા હતા અને તમારે કોલેજમાં કેટલા ટકા હતા, કોલેજમાં કેટલા ટકા હતા એના આધાર પર તમારે 5% માર્ક્સ એમાં નક્કી થાય. આ આંકડો બહુ જ મહત્વનો છે. આપણને એવું લાગે કે કેટલો ફરક પડવાનો, ફરક પડે છે 0.20નો, 0.30નો કે એકાદ માર્ક્સનો, પણ આ એકાદ માર્ક્સના ફરકમાં બહુ જ મોટો ફરક પડી જાય છે. એટલી હદે ફરક પડે છે કે એક ઉદાહરણ છે કે 0.27 માર્ક્સનો જેને ફરક પડ્યો એ છોકરાઓ સીધા જ 270 પોઈન્ટ પાછળ જતા રહ્યા, મતલબ એ મેરિટ લિસ્ટમાં 270 જગ્યા પાછળ જતા રહ્યા. એક એક પોઈન્ટ પર એક કે બે જગ્યાઓ ફરી જતી હોય એવા સમયમાં જે ભરતી બોર્ડ છે એ અલગ જ પ્રકારના નિર્ણયો લઈ રહ્યું છે. સંઘર્ષ એ થઈ રહ્યો છે કે આમાં સૌથી વધારે તકલીફ જો કોઈને પડી રહી હોય તો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પડી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ first year, third year, second year, third year એ રીતે પોતાના પ્રમાણપત્રો આપેલા છે. છોકરાઓ જ્યારે આ પ્રમાણપત્રો જમા કરાવવા માટે જાય છે ત્યારે શિક્ષણ વિભાગે આની અંદર એટલી હદે બેદરકારી કરી ભરતીમાં. એક તો બહુ વર્ષોથી આમ ટટળાવ્યા, જોરદાર એમને કરગર્યા એ લોકો, અને એના પછી માંડ ભરતી લઈને આવ્યા. એ ભરતીમાં પેટર્ન બદલી, એ પેટર્ન બદલ્યા પછી એ ખૂબ બધા આંદોલન થયા અને માંડ એક ભરતી પૂરી થતી દેખાઈ ત્યારે એમાં એક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડે, પીએમએલ, એના પછી એક ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડે. આ બધું થઈ ગયા પછી જ્યારે એમને જિલ્લો પસંદ કરવાનો વારો આવ્યો ત્યારે શિક્ષણ વિભાગને યાદ આવે છે કે આ ઠરાવનો મતલબ આવો થાય અને પહેલા અમારી ભૂલ થઈ છે મેરિટ લિસ્ટમાં, એટલે તમે હવે આવો. બોલાવે એટલે પછી પૂછે કે તમારામાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેટલા છે, તમે આમ આ બાજુ જતા રહો, અને પછી બધાના મેરિટમાં સુધારો કરતા કરતા જાય ને એવું કે અમારે હવે ગ્રાન્ડ ટોટલ ગણવાનું છે અને ગ્રાન્ડ ટોટલનો મતલબ તમારે થર્ડ યરમાં કેટલા માર્ક્સ આવ્યા એ અમે નહીં જોઈએ, એફવાયમાં કેટલા હતા, એસવાયમાં કેટલા, ટીવાયમાં કેટલા, એ ત્રણેય ભેગા કરીને એનું ટોટલ કરીને માર્ક્સ કરીને અમે તમને આપીશું. પ્રશ્ન એ છે કે 2019માં ભરતી થઈ, 2022માં ભરતી થઈ, ત્યારે આ રીતે નહોતા લેવામાં આવ્યા. ગ્રાન્ડ ટોટલનો મતલબ જો એફવાય, એસવાય ને ટીવાયના માર્ક્સ હોય તો આગળની બે ભરતીમાં જે લોકોને લીધા એ લોકોના ખાલી થર્ડ યરના માર્ક્સ શું કામ ગણ્યા? એટલા ગોટાળાવાળી આ સિસ્ટમ થઈ ગઈ છે કે વ્યવસ્થામાં કોઈ વ્યવસ્થા જ નથી. વ્યવસ્થાનો મતલબ જ સૌથી મોટી અવ્યવસ્થા છે અને સરકારને રત્તીભર ફરક નથી પડતો. 5000 છોકરા હોય કે 50,000 છોકરા, એ એવું માને છે, એમનું માનસ જ એ છે કે આ તો સરકારી નોકરી માટે આમ ટળવળતા છોકરાઓ છે, આમને નોકરી સિવાય કોઈ મતલબ નથી. ને એવું હોય પણ શકે કે સરકારી નોકરી માટે જ એમાંથી મોટા ભાગના લોકો કતારમાં લાગેલા છે. પણ શું એ જવાબદારી સરકારના હિસ્સામાં નથી આવતી કે સારા માણસોને, સારા ઉમેદવારોને વ્યવસ્થામાં લઈ જાય? આપણે એટલું એન્શ્યોર નથી કરી શકતા કે આપણા બાળકો જેમના હાથે મોટા થવાના છે, ઘડતર જ્યાં થવાનું છે, ઘરથી વધારે એ સમય જે શાળામાં પસાર કરવાના છે, એ શાળામાં જે લોકો એમને ભણાવે છે, આપણે એમને તો આમાંથી બધામાંથી બાકાત રાખી શકીએ. કમનસીબે છેલ્લા કેટલાય વર્ષોથી આપણે બહુ જ સારી રીતે શિક્ષકોની ભરતી નથી કરી શક્યા. પરીક્ષાઓ બહુ જ સ્ટ્રોંગ કરી નાખી, એ પરીક્ષાઓ બહુ જ મજબૂત થવાથી ખાસા બધા હોશિયાર લોકો પણ આપણને મળ્યા. પણ એ શિક્ષકો આવ્યા પછી એમાંથી બહુ જ ઓછા લોકો એવા છે કે જેની અંદર એ ધગશ છે કે જે ગામડામાં જે સરકારી શાળામાં એમને તક મળવાની છે ભણાવવાની, એ કેટલા એવા શિક્ષકો બચ્યા છે કે જે એવું કહે છે કે નહીં, અમે કચ્છમાં પણ સારી રીતે ભણાવીશું કે અમારો વારો છોટાઉદેપુરમાં આવે તો પણ સારી રીતે ભણાવીશું. એમના માટે આ નોકરી છે અને સરકાર માટે આ નોકરી વાંછુક એવા ઉમેદવારો છે. એ ભૂલી ગયા છે, બંને બાજુથી ભૂલાઈ ગયું છે કે રાષ્ટ્રના ઘડતરમાં સૌથી મોટો ફાળો આ લોકોનો છે. આ વિષય પર આજે ખૂબ સંઘર્ષ થયો. શિક્ષણ વિભાગની કચેરી પર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર ખૂબ મોટી બબાલ થઈ હતી. યુવરાજસિંહ જાડેજા ત્યાં હતા અને પછી એમણે ત્યાંથી જે વિડીયો બનાવ્યો, શું તસવીર સામે આવી, કરીએ એના પર નજર.
જે ગણતરી કરવામાં આવી રહી છે એ પ્રકારે કરવામાં આવી છે કે ભાઈ તમે વાર્ષિક કહી શકાય કે જે સિસ્ટમ હોય, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ હશે કે જ્યારે સેમેસ્ટર સિસ્ટમ નહોતી ત્યારે વાર્ષિક રીતે પરીક્ષા યોજાતી હતી. એફવાય એટલે કે first year, SY second year અને ટીવાય. મોટાભાગની અત્યારે તમામ પરીક્ષામાં એવું થતું હોય કે ટીવાયના જે ટકાવારી હોય એ ટકાવારીના આધીન એનું મેરિટ ગણવામાં આવતું હોય અને એ મેરિટના આધારે આની ગણતરી કરવામાં આવતી હોય છે. તો અત્યારે થઈ એવું રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે નિયમ છે એ નિયમોનું અર્થઘટન એ ખોટું કરવામાં આવી રહ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે અત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ જે આ ટોટલ છે એનો ગ્રાન્ડ ટોટલ કરવાનો છે, એટલે કે તમે મેળવેલા ગુણ ઓબ્ટેન માર્ક અને જે ટોટલ છે, એટલે કે તમે 700 માર્કની જો પરીક્ષા હોય, 700 માર્ક એટલે કુલ ગુણ અને મેળવેલા ગુણ, એમાંથી તમારે ટકાવારી કાઢવાની હોય. એની જગ્યાએ ત્રણેય વર્ષની તમારે કુલ ગુણ ભેગા કરવાના, ત્રણેય વર્ષના ઓબ્ટેન માર્ક ભેગા કરવાના અને પછી ટેટ જેવી પરીક્ષા હોય, ટેટ 1 જેવી પરીક્ષા હોય તો એના 5% ગુણ એ આપણે આ મેરિટ યાદીમાં ગણાતા હોય છે. ત્યારે આ મેરિટ યાદી છે એમાં 5% ગણવા માટે ઘણા બધા એવા ઉમેદવારો છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા હોય, એની સાથે જ આ અત્યારે ઘટના બની રહી છે કે ટીવાયના ખાલી ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે. કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે એફવાય, એસવાય, ટીવાય નો ટોટલ કરીને ગ્રાન્ડ ટોટલ કરવામાં આવશે. કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે બધા જ સેમેસ્ટરનો સરવાળો કરી અને ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે. ખરેખર ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા જે છે એ સ્પષ્ટ રીતે આ ઠરાવની અંદર લખવાની જરૂર હતી, જે લખવામાં નથી આવી. હવે શિક્ષણ વિભાગ પોતાની ભૂલ છે છતાં પણ જે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર પહોંચે છે, ક્યાંક ને ક્યાંક જિલ્લા પસંદગીમાં આવ્યા છે, એને મોટિવેશનલના ડોઝ આપે છે કે ભાઈ જે મળી લઈ લો ને. હવે ભાઈ સાહેબ, જે વ્યક્તિ રાજકોટનો કે કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આજુબાજુનો વતની છે, એ વ્યક્તિને તમે દાહોદમાં નાખો, હવે એ તો પીડિત છે, ચલો કદાચ માની લઈએ, એ તો લઈ લેવા પણ તૈયાર થશે. કેમ? કારણ કે એવું વિચારે છે કે ભાઈ આપણા 10-10 વર્ષથી ભોગવીએ છીએ, હવે જ્યાં મળે ત્યાં લઈ લે, પણ બીજા 10 વર્ષ બીજા બગાડશે એનું શું? આજે રાજકોટનો વ્યક્તિ દાહોદ કે ડાંગમાં પહોંચી જશે તો એનું શું? હવે એની બદલી તો તમે કઈ તાત્કાલિક કરી નથી દેવાના. આજે તમારા વાકે કે તમારા નિયમોના અર્થઘટન ના વાકે આજે શિકાર બની રહ્યો છે ને એ ઉમેદવાર બની રહ્યો છે, કારણ કે તમે તમારી આ વાતનું અર્થઘટન તમારે તમારા સ્પષ્ટ શબ્દોમાં લખવું જોઈએ. અને આવડી મોટી બ્લન્ડર, આવડી મોટી ભૂલ એ થઈ કઈ રીતે શકે? શેનો પગાર લ્યો છો ભાઈ? અમારા ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો, સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો. અહીંયા વીએસકે તમને ચવાણું ખાવા નથી બેહાડ્યા, બરાબર? આ બ્લન્ડર છે, બ્લન્ડર. આ રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ કરે છે શું ભાઈ? કેમ ભાઈ નથી સુધારતી? અમારી પાસે માર્કશીટ છે, જે જોઈ માર્કશીટ અમે આપીએ, આ એમકેબીયુ ની માર્કશીટ, અને ટકાવારી અમે જે બોલીએ છીએ એ સાબિત કરીને બતાડી શકીએ છીએ. આ તમે ટકા ગણ્યા કેમ? કારણ કે ટોટલ માર્ક એમાંથી મેળવેલા ગુણ ટીવાય ના ગણ્યા. હવે તમે એમ કહેતા હોય કે ગ્રાન્ડ ટોટલ ગણવાનો હતો તો એમકેબીયુ ના જ વિદ્યાર્થીઓ હતો, તમે કેમ એવું ગ્રાન્ડ ટોટલ નો ગણ્યો કે ભાઈ 1 વર્ષ, 2 વર્ષ ને 3 વર્ષ ગણવો હતો ને ગ્રાન્ડ ટોટલ, ત્યાં કેમ તમે ન કર્યો? અને તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીને એમ કહો છો કે ભાઈ તમારે ગ્રાન્ડ ટોટલ, આ ગ્રાન્ડ ટોટલની તમારી વ્યાખ્યા શું છે અમને સમજાવો ને, અમારે સમજવી છે. ગ્રાન્ડ ટોટલ કહેવાય કોને?